Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ સ્થિત ચામુંડી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે આમોદ શબનમ ક્રિકેટ ક્લબ દ્વારા આયોજિત નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં જંબુસર તાલુકાની દેવલા અને કાવીની ટીમો વચ્ચે મુકાબલો યોજાયો હતો, જેમાં દેવલાની ટીમ વિજેતા બની હતી. આમોદના તિલક મેદાનમાં આયોજિત ક્રિકેટની ફાઇનલ મુકાબલામાં કાવીની ટીમે પ્રથમ દાવ લેતા નિર્ધારિત દસ ઓવરમાં બ્યાસી રન બનાવ્યા હતા. જવાબમાં જીત માટે ત્યાસી રનની જરૂરિયાત સાથે દેવલાની ટીમે શાનદાર પ્રદર્શન કરતા નિર્ધારિત દસ ઓવરમાં લક્ષ્યાંક પૂર્ણ કરી જીત પોતાના નામે કરી હતી. ફાઇનલ મેચને નિહાળવા માટે દૂર દૂર ગામોમાંથી પણ મોટી સંખ્યામાં ક્રિકેટ રસિયાઓ ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા, જેના પગલે સમગ્ર ગ્રાઉન્ડ જનમેદનીથી ખીચોખીચ ભરાયેલું જોવા મળ્યું હતું. ટુર્નામેન્ટના અંતે વિજેતા દેવલા ટીમને વિજેતા શિલ્ડ સાથે રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું, જ્યારે રનર્સ અપ કાવી ટીમને રનર્સ અપ શિલ્ડ તેમજ રોકડ ઇનામથી સન્માનિત કરવામાં આવી હતી. આ ઉપરાંત man of the match, best player, best bowler અને બેસ્ટ ફિલ્ડર જેવા વ્યક્તિગત ઇનામો પણ ખેલાડીઓને આપવામાં આવ્યા હતા. આમોદ શબનમ ક્લબના આ આયોજનથી શહેરના યુવાઓ તેમજ આજુબાજુના ગામોના લોકોએ ભારે ઉત્સાહ સાથે રમતગમતનું મનોરંજન માણ્યું હતું. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
બહુ સરસ. પહેલાં પહેલી વાત તો નાઇટ ક્રિકેટમાં અમ્પાયરિંગની મેન વસ્તુ હોય છે. કોઈ બી જગ્યાએ તમે રમવા જાઓ, આ એક ગ્રાઉન્ડ એવું છે કે અમ્પાયરિંગ એક નંબર અમ્પાયરિંગ થયેલું છે. કોઈ બી મેચ હોય, કોઈનો ફેવર નહીં. ઓબ્જેક્શન લો, અમ્પાયરને લાગે એટલે ભાઈ બહાર નીકળી પર બહાર, કોઈ ફેવર નહીં. આમોદની ટીમ હોય કે કોઈ બી, એ ટુ ઝેડ કોઈ બી ટીમ હોય. બીજી વાત કે આમોદના પ્રેક્ષકોનો ખૂબ ખૂબ આભાર. અમને દરેક જ્યારે બી અમારી મેચ થાય તો સ્પેશિયલ અમારા માટે જોવા આવે, અમને પ્રોત્સાહન પૂરું પાડ્યું. બીજી એક ખાસ વાત, આછોડવી, બીજી એક ખાસ વાત કે દેવલાના જેટલા પ્રેક્ષકો છે, પોતાનો કિંમતી સમય કાઢીને અમારા માટે અહીંયા સુધી આવ્યા, અમને પ્રોત્સાહન પૂરું પાડ્યું. તમારો ખૂબ ખૂબ આભાર, શુક્રિયા, જઝાકલ્લા.